હાંજે નો હોય ઘોઘો વેચવાનો. મિત્રો, આ સ્પોન્સર થઈ ગયો સોડાનો, જોવો તમે. તો હાઈ ટુ ફેમિલી, કેમ છે બધા? મજામાં દેશો? તો ફરીથી મારા એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે ડે આઠમો નવરાત્રિનો. તો આજે આપણે જવાના છીએ માતાજીએ વલભીપુર અને ત્યાંથી હડમતિયા જવાના છીએ મેલડીમાના મંદિરે. તો તમે ઠેઠ સુધી બ્લોગમાં બન્યા રહીજો. તો મિત્રો, મસ્ત મજાનો હું તૈયાર થઈ ગયો, સમજો, મસ્ત કપડાનો લુક કર્યો છે. અને આ બાજુ અમારો નીલભાઈ છે ને, એ તૈયાર થઈને આવી ગયો છે. જો, તૈયાર થઈને આવી ગયો.
હા.
તારે આવવાનું માતાજી?
હા, હું જવાનો જ છું.
શું છે માતાજી આજે?
આજ
નિવેદ.
નિવેદ. હા, હું ભૂલી હા, હું ભૂલી ગયો હતો.
તને નથી ખબર? તો આઠમાં હા,
અમાર રજા આવી છે. અમાર રજા આવી છે.
આજ રજા છે તમારે?
હમ.
એવું છે. તો આઠમા નોરતે અમારે નિવેદ થાય છે વલભીપુર.
હસુભાઈ,
હા, બોલ ને.
એમ કઉ છું, આપણે લાઈક નથી આવતા ને?
કેમ?
હું પૂછું, વ્યૂઝ નથી આવતા થોડાક દિવસથી. હું જોઉં.
કેટલા વ્યૂ આવે છે?
બસો પચાસ, એક બ્લોકમાં બસો પચાસ આવ્યા ને બાકી વિડીયો નથી.
ધીરે ધીરે આવે એમ કરે થોડા એમનામ આવી જાય ભલામણા વ્યૂ. બધા સપોર્ટ કરે તો જ આવે ને, એમનામ વ્યૂ આવે?
તો કે ને કંઈક સપોર્ટ કરશે ને?
તો કે કઈક સપોર્ટ કરો અમને.
તમે સપોર્ટ કરજો ઓ ભાઈ. સપોર્ટ ન કરો ને તો આ વિડીયો નો જોવો, પણ હે ને જોવો પણ સપોર્ટ એ કરો. ઈ તે એક નાના યુટ્યુબર હોય ને એવું જ થાય બધા યુટ્યુબર.
કે સબસ્ક્રાઇબ કરી દેજો.
અને સબસ્ક્રાઇબ કરી દેજો
કે મારા બ્લોગ ને.
મારા વ્લોગ છે. આ નથી ઉતારતો, ખાલી ઉતારે. મારો બ્લોગ છે.
<laughs> તારો નથી, મારા બ્લોગ છે.
અલે.
बात तो सही है।
મિત્રો, મસ્ત મજાની આપણે શિફ્ટ લઈને જવાનું છે. જો, આ શિફ્ટ ચાલુ કરી દીધી છે. આ બધા જો ઊભા છે શાંતિથી. ચાલુ કરી દીધી. આપણે વલભીપુર જઈને મળશું.
She moves like a map with no borders.
મિત્રો, અમે હે ને વલભીપુર પહોંચી ગયા છીએ. તો હવે હે ને માતાજી મઢે જવાના છીએ. તો તમે હે ને કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં. મિત્રો, આ બાજુનો જો ને એ વલભીપુરનું બજાર છે, જોવો તમે, આખે આખું બજાર છે જો. મિત્રો, આપણી ગાડી અહીંયા પાર્ક કરી દીધી છે ને આપણો ગેટ છે મેન, આપણા ચાવડા પરિવાર, મા ચામુંડા માતાજી. શ્રીફળ ઉતારો વધેરો, સાલા ઉતારો, સાલા ઉતારો હો ને છે.
હા, શ્રીફળ વધારે. હા,
અમે તો એમનામ શ્રીફળ લાવ્યા, સાલા સાલા ઉતરેલા તે
એમને શ્રીફળ લાયા? ના ના, અહીંયા તો સાલા વાળું હતું એટલે સાલા વાળું શ્રીફળ લાયા છે.
છે એ.
હમ માતાજી પહોંચી ગયા છે.
તો મિત્રો, આ જગ્યાએ છે ને શ્રીફળ ને એવું વધારવાનું બધી વસ્તુ છે. અને થોડાક આગળ જાઓ ને તો આ બાજુ છે ને માં શમશાનની મેલડીમાં છે. શમશાનની મેલડીમાં બિરાજમાન છે આ જગ્યાએ.
મિત્રો, મસ્ત મજાની આરતી થઈ ગઈ છે અને થાળ પણ થઈ ગયો છે. હમણાં પ્રસાદી લેવા જવાનું છે.
માતાજીની પ્રસાદી, નિવેદની પ્રસાદી. આ વિડીયોમાં ધ્યાન કોઈક જાદુ નાખીને ગયું.
થોડી કમ્પ્લીટ પૂરું થઈ ગયું ને દેખાય ચાલે. મસ્ત પ્રસાદી બરસાદી લઈને બહાર ઉભા છે ને આ બાજુ જો કિશોર કાકા માવો સોળા છે.
મિત્રો, આ સ્પોન્સર થઈ ગયો સોડાનો, જોવો તમે. ખાલી સોડાનો સ્પોન્સર થયો ને, માવો, એક માવો અને સોડા બસ.
છ વડા આપ્યા ને તો હું ખાઈ ગયો તો, અને વાંયથી બે વડા કોકે થાળી મૂકી દીધા ભૂલથી.
હા,
મેં ગમે એને મૂક્યા હોય, મેં હું વડા ખાઈ ગયો તો આવ્યા કઈ.
આ પપ્પા વિડીયો ઉતારતા હતા ને તો આખી ડીશ ભરી નાખી. પપ્પા કે આટલી બધી ડીશ કોને ભરી નાખી? વિડીયો ઉતારતા હતા એમ.
પપ્પાનું શરીર જોઈને નાખ્યું હોય બધું.
હે,
પપ્પાનું શરીર જોઈને નાખી દીધા હોય વડા.
ના ના, કોઈ
વાણ વાણ ખૂટ્યા બોલો.
ધાર્મિક ને પછી ઉડી ગયો.
મેં એને કીધું તો તું ખાતો નહીં, રેવા દે, પરસાદી ખૂટે ને એટલી લઈ જાય એમ.
પરસે બાપાને વળી ગયો, કિશોર કાકાને પરસે વળી ગયો.
કોને? મિત્રો, અમે વલભીપુર થી હવે હે ને નીકળી ગયા છીએ અને હડમતિયા હવે નથી જવાના, કેન્સલ જો છે. ત્યાં નદી ફૂલ ભરાઈ ગઈ છે ને એટલે હવે અહીંથી અમે ડાયરેક્ટ હાણીપુર જવાના છીએ. અને ચાલુ ગાડી છે અત્યારે, જો જો ચાલુ ગાડી છે અને હાણીપુર જઈને આપણે મળીએ.
તો મિત્રો, હવે અમારી ગાડી ઘડીક ઊભી રહી ગઈ છે, કારણ કે અમારે ગેસ પુરાવાનો છે. તો અમારી ગાડી આમ ઊભી છે, અમે અહીંયા બેઠા છીએ શાંતિથી.
બસ ક્યાં જવાનું છે?
હવે હાળીમપુર જવાનું છે.
મિત્રો, આ હાણીપુરનો મેન ગેટ છે, જોવો તમે, હાણીપુરનો મેન ગેટ.
ગો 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 લા નથી બેના વીસ લાખ રાંબો ખોટો ગોગો રાણો મોટો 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 થવા જો હેલે પાણી ભરવા જો હેલ ગઈ ખાઈમાં ગોગો આયો નાયમાં તેલ દ્યો દૂધ દ્યો વસંગી બતાવી ગયો.
बात तो सही है।
મિત્રો, આ બાજુ બધે જો પાર્કિંગ છે, જો આ બાજુ બધે, આ બાજુ આપણે ફોર વ્હીલ મૂકી છે જો. અને આ આપણું હાળીંગપુર છે, સાળીંગપુર. મિત્રો, થોડાક આગળ આવો ને એટલે વ્હાઈટ હાઉસ આવે, તમને દેખાડો એક મિનિટ હો. મિત્રો, આપણા સાળંગપુરનું વ્હાઈટ હાઉસ છે. જે કોઈને પણ બહારથી આવ્યા હોય ને તેને અહીંયા રોકાવા દે છે. મમ્મી ઘોઘાનું કાર્યક્રમ કે
કોક આવ્યો તે
ઘોઘાવાળા નાય ભગા પપ્પા
તું ગરબો લઈ લે, તું ગરબડિયા ગોરાય ને એવું કરે.
અમે નાના હતા તો જાતા હતા ગરબીમાં.
તો બરબડે ખાઈને આવતા થાળી બોલ તો બોલ.
એનું આવી પણ શેરીએ શેરીએ જવાનું.
શેરિયા શેરિયા ઘોઘો માંગો જતા.
હા, નાના હોય તો તમે જતા હતા, અમે નહીં. અમારી વાત.
અમે ક્યાં અમે જતા હતા?
હા, તમે જતા નાના હતા ત્યારે.
મને નથી ખબર હું જતો હતો.
પૂછ તો મેં એમ એવું જતા હતા ને.
તમે બધા ગદલા લઈને આટો મારતા કઈ ને બારામાં બારામાં કાંઈ જી આવતા.
ના ભાઈ, હું જાતો.
ઘરે ઘરે ના પડતા તો ત્રણે હાલ્યા જવા ભાગતા ખરા. ટાઈમ થાય ને એટલે ગમે.
મિત્રો, આમ જો તો ખરા, વરસાદ આવે સાળંગપુરમાં. આમ જો, ફૂલ વરસાદ આવે છે. મજા આવી ગઈ વરસાદમાં ભાઈ સાળંગપુર. તમને દાદાના દર્શન કરાવવાના છે, તો વ્લોગમાં કન્ટિન્યુ.
મિત્રો, આ જગ્યાએ છે ને બધા ભક્તો ઊભા રહે છે લાઈનમાં. તો મિત્રો, હવે તમને હું દાદાના દર્શન કરાવીશ, સાળંગપુરવાળા હનુમાન દાદા. તો તમે કન્ટિન્યુ રહેજો. મિત્રો, તો ફાઇનલી આપણા હનુમાન દાદાના દર્શન થઈ ગયા છે, તો તમે પણ કરી લો. અને આ બાજુ હનુમાન દાદાને તેલ ચડાવવામાં આવે છે.
મિત્રો, હવે છે ને વ્લોગ પૂરો કરવી, કેમ કે બહુ મોટો થઈ ગયો છે. અને તમને વિડીયો ગમ્યો હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.